પાંચ ટોબરા ફાચરિયા રોડમાં બે પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી હસ્તે કરાયું. ગારિયાધાર તાલુકાના પાંચ ટોબરા ફાચરિયા રોડમાં બે પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણીના હસ્તે કરાયું. આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા અને સી આર પાટીલ સાહેબ દ્વારા અને વતનપ્રેમી પાંચ ટોબરા ગામના વતની યજ્ઞેશભાઈ એમ કોશિયાની મહેનત અને સાંસદ સભ્ય નારણભાઈ કાછડિયા, માજી ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી અને સામાજિક આગેવાન વીડી સોરઠિયાના સાથ સહકારથી પાંચ ટોબરા ફાચરિયા રોડ બે પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચ મંજૂર કરવામાં આવ્યો છે. તેમજ પાંચ ટોબરા ફાચરિયા ગામના તમામ ખેડૂતોની સંમતિ આપેલ જેની સાથે પાંચ ટોબરા ગામતળમાં અઢાર ફૂટ પહોળો આરસીસી રોડ સ્મશાન ભૂમિ સુધી અને રાજમાર્ગ બે પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચ છે. પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે ગામના આગેવાનો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, ગારિયાધાર.
આજે પાંચ ટોબરાથી ફાચરિયા કાચા રસ્તાનું પાકો બનાવવા માટેનું ભૂમિપૂજન થયું છે અને આ રસ્તાની બનાવવાની કિંમત છે બે કરોડ ને સત્તાવન લાખ રૂપિયા. અને આજના શુભ પ્રસંગે આ ગામના યુવાન આગેવાન ભાઈ અગ્નેશભાઈ, ગામના બધા આગેવાનો, ભારતીય જનતા પક્ષના રૂપાલા સાહેબ, બધાના પ્રયત્નોથી આ બે રસ્તા અંદાજે છ કરોડના ખર્ચે મંજૂર થયા છે. પાંટોબરાથી ફાચરિયા, પાંટોબરા સુર રતનવાવ સુરનિવાસ, સુરવિલાસ, નાના ચારોડિયા અને ખૂબ જરૂરિયાતવાળા રસ્તા હતા, પણ સરકારની દીર્ઘદ્રષ્ટિના કારણે ગામડાના રસ્તાઓ નોન પ્લાન હતા કે પ્લાન કાચા રસ્તા એ બધા પાકા કરવાની સરકારની યોજના નીચે આ કામ આજે શરૂઆત થઈ છે. અને ભગવાનને પ્રાર્થના કરી કે નિર્વિઘ્ને આ કામ પૂરું થાય અને ગામ લોકો આનો લાભ લે. અને આ પ્રસંગે ઉપસ્થિત તમામ ગામના આગેવાનો, સુરતથી પધારેલા ભાઈ અગ્નેશભાઈ, બધા આગેવાનો, બધાના સહિયારા પ્રયાસથી આજે આ રસ્તાનું ભૂમિપૂજન થઈ શક્ય બન્યું છે. ભગવાન બધાને શક્તિ આપે એવી પ્રાર્થના.
આપણે પાંચ ટોબરા ફાચરિયા રોડના ખાતમુહૂર્ત નિમિત્તે પાંચ ટોબરા ગામના ગ્રામજનો, ફાચરિયા ગામના ગ્રામજનો, પ્રધાનમંત્રી સડક યોજનામાંથી જે આપણે બે હજાર બાવીસમાં જે સાત કરોડના જોબ નંબર મળ્યા હતા, આદરણીય રૂપાલા સાહેબ, પાટીલ સાહેબ અને પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણીના બધાના સાથ સહકારી આ કામ આપણે થયું. એનું આજરોજ આપણે ખાતમુહૂર્ત રાખ્યું. આગામી દિવસોમાં પાંચ ટોબરા સુરવિલાસનું પણ આપણે ખાતમુહૂર્ત ગોઠવાયું છે, એ થોડાક દિવસમાં એ પણ આપણે ખાતમુહૂર્ત કરીશું. અને બધા ગ્રામજનોનો, પાંચ ટોબરા ગામના સરપંચ ઘનશ્યામભાઈ, સુરનિવાસના ગ્રામ સુરેશભાઈ, રતનભાઈના ગગજીભાઈ, ફાસરિયાના રાજુભાઈ પાનસુરિયા, બધાના સાથ સહકારી આ કામ પૂર્ણ કરીશું. અને આગામી દિવસોમાં કોઈ સૌની યોજના હશે એમાં પણ સરકાર દ્વારા આવશે અને બધાનો સાથ સરકાર રહેશે એવું બધા સરપંચ દ્વારા પ્રોમિસ કરવા.